નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ન્યૂઝ ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદ અને વાવાઝોડાની આગાહી કરવામાં આવી છે તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. શિયાળા અને ઉનાળા કરતાં ચોમાસાની સિઝનની સૌથી વધારે લોકોમાં ચર્ચા રહેતી હોય છે, કારણ કે ચોમાસું પર ખેતી નિર્ભર રહે છે અને આવામાં વાદળવાયુ વાતાવરણ રહેતું હોય છે અને ચોમાસામાં વરસાદ કેટલો પડશે તેની હંમેશા આપણે બધા ઉનાળામાં રાહ જોતા રહીએ છીએ. અને હાલમાં બેથી ત્રણ વર્ષની હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાતો પણ વરસાદને લઈને આવનારા આગાહી કરતા હોય છે. ત્યારે હવે અંબાલાલ પટેલે મેદાને આવ્યા છીએ અને દેશના જૂનથી લઈને સપ્ટેમ્બર સુધી એકસો છ ટકા જેટલો વરસાદ થવાનું અનુમાન છે. એક બાજુ હવામાન નિષ્ણાતે કહ્યું કે ચાલુ વર્ષ ચોમાસું સારું રહેશે અને ચોમાસામાં વરસાદ સારો થાય તે માટે અનેક પરિબળો કામ કરતા હોય છે. તેમનું એક પરિબળ છે જેના આધારે ચોમાસું સારું રહેવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. મોન્સૂન એક્ટિવિટીમાં આંધી વંટોળ થતા હોય છે અને અરબ દેશમાંથી ધૂળકટ આવશે. એપ્રિલ અને મે મહિનામાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે. આ દરમિયાન હવામાનમાં ભારે હલચલ જોવા મળશે અને ભારે પવનને કારણે બાગાયતી પાકને નુકસાન થવાની શક્યતા છે. આ સાથે અરબ સાગરમાં હલચલ જોવા મળી શકે છે અને મે મહિનામાં અંત અને જૂન પહેલાં અઠવાડિયામાં અરબ સાગરમાં હલચલ જોવા મળી શકે છે. અને અંબાલાલ પટેલે જણાવ્યું છે કે સત્તરથી ચોવીસ મે આજુબાજુ અંદમાન નિકોબાર ટાપુ પર ચોમાસા સક્રિય થઈ શકે છે અને ત્યારબાદ તે ધીરે ધીરે રાજ્ય તરફ આવી શકે છે. હવામાન ક્ષેત્રની ખાનગી સંસ્થા સ્કાયમેટ દ્વારા એપ્રિલ મહિનામાં દેશભરમાં કેવું વાતાવરણ રહેશે તેના પર પણ આગાહી કરવામાં આવી છે. સ્કાયમેટના અહેવાલમાં જણાવવામાં આવ્યું છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર પાકિસ્તાન અને આસપાસના વિસ્તારોમાં છે, જેના પગલે પ્રેરિત ચક્રવાતનું પરિભ્રમણ મધ્ય પાકિસ્તાન અને પંજાબ પર છે. તેમજ આસામના મધ્ય ભાગોમાં ચક્રવાતી પરિભ્રમણ છે. એક ટ્રફ ઉત્તર પશ્ચિમ બિહારથી મધ્ય આસામ પર ચક્રવાતી પરિભ્રમણ સુધી વિસ્તરે છે. મરાઠાવાડ પર સાયક્લોનિક સર્ક્યુલેશન છવાયેલું છે. એક ટ્રફ મરાવા મરાઠાવાડથી એક આંતરિક કર્ણાટક થઈને દક્ષિણ તમિલનાડુ સુધી વિસ્તરેલ છે. બંગાળની ખાડીમાં દક્ષિણ પૂર્વમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે. પશ્ચિમી વિક્ષેપ ચોવીસ એપ્રિલથી ઉત્તર પશ્ચિમ ભારત અસર કરશે. આગામી ચોવીસ કલાક દરમિયાન જમ્મુ અને કાશ્મીર, લદ્દાખ, ગિલગિટ બાલિસ્તાન, હિમાચલ પ્રદેશમાં ચોવીસથી લઈને પચીસ એપ્રિલ દરમિયાન અને ઉત્તરાખંડમાં છવ્વીસ એપ્રિલના રોજ વાવાઝોડા, વીજળી અને ભારે પવન સાથે વરસાદ અને હિમવર્ષા થવાની આગાહી કરવામાં આવી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.